ખાસ કરીને અમારા શહેરા તાલુકાની અંદર જે આદિવાસી વિસ્થાપિત અને અહીંયા સ્થાયી લેખા જે આદિવાસી, જેમાં રાઠવા, નાયક અને ભીલ, એ ત્રણ જાતિઓના અહીંયા વધારે પડતા અહીંયા આદિવાસી ભાઈઓ રહે છે. તો અહીંયા બોરિયા ગામે આખા રેલી, અમારે રેલી સ્વરૂપે સભામાં ગયા અને સભાની અંદર આદિવાસીની અસ્મિતા, આદિવાસીની પહેરવેશ અને જે વારસાઈ જે હતું એ વારસાઈનો ખાસ કરીને એક તો અહીંયા બોરિયા ગામની અંદર જે ભાઈઓ એક ટેબ્લો બનાવ્યો છે, જેમાં ઘંટી, દળવાનો ઘંટી, મરચું ખાંડવાનો પથ્થર, રવાઈઓ, ગોળી જે વર્ષોથી ભૂલી ચૂક્યા છે એ ફરીથી સંસ્કૃતિ અને આયુર્વેદિકની ઉપલબ્ધિ છે અમારી વૈજ્ઞાનિક પદ્ધતિ, એ પબ્લિક પ્રમાણે અહીંયા ટેબ્લો મૂકવામાં. સાથે સાથે અહીંયા જે કાર્યક્રમ છે, કાર્યક્રમની અંદર શિક્ષણને લગતી, વ્યસન મુક્તિ અને પોતાના આદિવાસીના અસ્તિત્વની વાતો થઈ અને એક જૂથ રહીને શિક્ષિત બનો, સંઘર્ષ સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સાથે સાથે ખોટા સર્ટિફિકેટ જે શહેરા તાલુકાની અંદર તેમજ આખા પંચમહાલની અંદર જે એસટી નથી આને એસટી બનવાનો અહીંયા જે પેત્રો ચાલ્યો છે, ખોટા સર્ટિફિકેટ, એની વિસ્તૃત પ્રમાણે અહીંયા ચર્ચા થઈ અને ખોટા સર્ટિફિકેટ દૂર કરી અને સાચાને ન્યાય મળે, આદિવાસી સાચા આદિવાસી છે એને ન્યાય મળે એ માટેની ચર્ચા થઈ.